બોલે છે, હું ચેહર બોલું છું.
સાચું મારી.
ના તું કરે હાસું છે હવે.
રાજકોટના મહેમાનો વેળાએ વિષ્ણુ ભગવાન વાળી માતા છું.
હા.
કદાચ ભરૂચથી આ તમારી ઘરે આજ મારું બહેણું હશે ને વેળાએ હું ચેહર ધૂણવા આવી છું.
હે.
ખમા મારે.
હા.
તો રાજકોટના મહેમાનો ભાઈઓ ભાઈઓ વચ્ચે એક દાડો કોઈ ભુવાને હોડનો ટોપલો આલી દીધો
હા.
ખમા મારે.
હે.
અને દાડે આ મેલડી ને રાજકો પડ્યો અને આ મેલડીનો ઓધો લાગ્યો.
હે.
સાચું મારી.
એટલે ભૂવો તો સ્વર્ગે જતા રહ્યા, પણ આ મેલડીની વાત એમની એમ રહી ગઈ. વળીને વાતનો કોઈ તમે રસ્તો ના લીધો.
ખમા મારે.
એટલે વેળાએ મેલડી એવું કે છે,
બોલ માં બોલ.
ભાઈ સાંભળો છો
હા.
હે.
કે તમારું
તું વાસી દે મળી ચોપડે નથી મળી.
અમૃત ભાઈ વેળાએ હું બીરજી બધું બેન ભાઈના હેત પ્રીતને
ભલે આવી માં.
ત્યાર ધૂણવા ઉતરી છું, ધુણિયાનું પ્રમાણ ના આલું તો
સાચું સાચું.
હે.
મન જગતમાં ચેહરને ઓળખે કોણ?
માં તને ઓળખે છે તાર તો આટલા સુધી બોલાવે છે તને.
હા.
હે માં.
વીરાભાઈ,
હે
વેળાએ મારો મેલડીનો ભગવાન એવું કે છે અને હું ચેહર એવું કહું છું, એ દાડે મેલડી પાસે ઓશિયાળા થઈ જા રૂપિયા બાબતમાં
હા.
ખમા માં.
હે.
મેલડીને કોમ ભરાયું નાદે ભેગા ઉઠતા બેહતા થઈ ગયા.
સાચી વાત છે ભાઈ. હા ભાઈ.
હાથી
સાચું.
હે
અને ભેગા ચા પાણી કરતા થઈ ગયા, મેલડીને સાઈડમાં કરી,
હા
હા.
હાથી માં.
સાચી વાત.
એટલે મેલડીનું વેણ પાયું નહીં, વળીને દુઃખ ઘરમાં વળ્યું.
ખરી માં.
હા હા, સાચી વાત.
ભલે આવી માં.
વર્ષો વીતી ગયો, સમય વીતી ગયો, કોઈને મગજના ઝાટકા લાગે, કોઈને પગના દુખાવા થાય, કોઈની કમર પકડાઈ જાય, કોઈનો ખાટલો,
સાચી વાત છે તારી.
ના ના, સાચું મારી.
કોઈને રાતે સપના આવે, કોઈને ઊંઘવા ના દે, કોઈને જોજરીઓ સંભળાય, કોઈને પડઘા પડે
સાચી વાત છે તારી.
ના ના, સાચું.
ખરા ખરી માં.
કે ઊભા થઈને જોવા જાય કયું ડેરું આવ્યો. કોઈ ડેરું ફરે છે, કોઈ મોણા ફરે છે, એવી વાતો બને વેળાએ હું વીરજીની માતા એ
ના ના,
ભલે ભલે આવી માં.
હે માં.
જે
એટલે ભાઈઓ ભાઈઓ વસેની વાત તો પતી જાય. માવતર છું
હા,
ભલે માં.
હું, તમારું માવતર છું, દીકરા ગણી રતી કરું,
ના, સાચું મારી.
હે માં.
પણ પરાએ ઘરે મને હિસાબ લેવા મોકલે, મારો હિસાબ લઈને હું પાછી આવો,
સાચું,
ભલે માં ભલે.
પણ તમારી ધીરજ ના રહી, તમે ધીરજ ના રાખી શક્યા.
હે
સાચું હે માં.
તો એ હાસો કહેજો.
હા,
ના ના, સાચી વાત,
હા.
બરોબર ને?
કાંઈ ખોટું
એટલે મારી મેલડી કદાચ આ ભાઈના હાથમાં એક વધાવો બનાવવા છે.
એને.
એ બીરા ભાઈ, કદાચ મારો ભગવાન આ મેલડીનો આ વધાવો બને અને તરીકે વધાવા માગું પાછું ના રાખે.
છે છે માં.
હે માં. હે
છે.
એટલે અત્યારે તમે આ મેલડીના ગુનેગાર છો,
હા હા, સાચું સાચું.
સાચી વાત છે.
મેલડીના સોર છો.
હા, બરોબર.
હે માં.
જે કરે માં તારે કરવાનું છે.
હા,
હા, હે માં.
એ ભૂલ તો કરી રહી છે.
હા.
તમે ઘરે પાટ નાખો, હોળ હત્તર મોગો, તમારી કલમ બની જાય. પંચાઈ પાટ નાખો એટલે મેલડી સિટી ખહી જાય વેળાની.
ના ના. સાચી વાત છે.
સાચું.
સાચું સાચું.
હે માં.
બોલ માં બોલ.
હે મારી,
એ રાવનું પંચવાળો મેલડી તમને ગુનો ઉડાડે છે. શું ગુનો ઉડશો બોલો?
હે મારી, જે કહે.
હા હા, તો બરાબર જ છે ને.
હા.
માં જે દંડ દે
ભૂલ થઈ ગઈ એમ.
હે
બાપા,
માફી માંગો ભાઈ.
એ
માફી માંગો, બધા
માફી મોજીને
હે માં.
પગે લાગો.
તમારે માગવાનો છે.
હા.
તમે કહો
એ માં.
જેમ કે હું તમારા ભાઈ એમ કહેવાનું છે, બરોબર?
હા હા.
બધા ભાઈ હંપીને કહેવાનું છે.
હા,
કોઈ તમે એક કહેશો ના બે ના પાડે એ કોઈ હેડવાનું નથી.
હું ગુનેગાર, હું એક જ છું.
ગુનેગાર એક હોય કે પાંચ હોય.
એ એ મારો ભગવાન મેલડીનો રમ ભાઈ હાથ ધર દે,
હાથર
વધાવો બનાવવા દે. પણ બરાબર ત્રણ પોત નો વધાવો બને.
હા
બસ.
જય હો માં, જય હો.
એ
હા.
હે મારી,
હા.
એટલે વીરા ભાઈ મગજના દુખાવા બંધ થઈ જાય.
હે
આજથી કાલનો સૂરજ ઉગે,
જય માં.
તમારા સપના ખોટા બંધ થઈ જાય. ભૂમિએ
સાચું સાચું.
હા.
એ દેખાવા બંધ થઈ જાય.
હે માં.
દેશોદા હે રાવણો પંચવાળો વેળાએ વિરદીની માતા આવી છું.
હા હા
ભલે આવી માં.
હા
હે માં.
વીરાભાઈ તમારી ઘરે તો કદાચ હું આજે આવી છું ચેહર.
હા
તમારું ઘર તમારી ભૂમિ જોઈ નથી.
હા.
કદાચ તમારું ઘરનો પાતળો ભાગ અને પાતળી જૂની ગરથાર કહેવાય, અહીંયા બે ઓરડા કહેવાતા હશે.
હા.
હા હા
હા
એ હા
બે ઓરડા કદાચ આગળ ઢળવું હોય એટલે એક ઝાડ દેખાતું હશે મંચીહરને,
હા,
હા,
હા.
બરાબર.
અને ઝાડેથી ઓટો મારી નીચે ઉતરતું એટલે મારો ભગવાન મળતો હશે અને સામે ચોક દેવસ્થાન દેખાતું હશે.
છે છે છે.
હા હા, બરોબર.
હા.
હે.
હે માં. ધન છે મારી. હે માં.
વીરાભાઈ કોણ આખું કદાચ ચોક સોદાન ત્રણ લાખ મળતા મળતા અટકી જાય છે.
હા હા
સાચી વાત.
સાચું માળી,
હા.
હા હા
સાચું માળી,
હા
કે થઈ જાય એની પર આવીને ત્રણ ત્રણ લાખ નો સોદો ઉલડી ગયો છે.
હા હા હા,
સાચું સાચું
એવું વેળાએ
સાચું છે.
માળી, સાચું.
એવું વેળાએ કદાચ વીરજીની
હા હા હા,
હે માળી, સાચું
માતા બોલતી છું આ ટાઈમે.
બરાબર છે. હમ હમ.
એ ત્રણની કલમ એની બનાવી હતી મેં.
હા હા, બરાબર.
હા.
સાચું માળી.
ખૂબ માં તારા ઉપર વિશ્વાસ છે.
હે.
હે માં.
તું કરે.
ભાઈ દાડે વાડીએ બપોરે ભર બપોરે રોયા છો ના મેલડીન ભાઈ ઓછે
સાચી.
હા, બરાબર.
હા,
હે માં.
મેલડી હોમે પહોંચી ગઈ, કદાચ પગ ભાજી નાખ્યા હશે.
હા
હા.
સાચું સાચું માળી, સાચું.
હે.
માં આદરે આદર છે વાત.
હા.
હા હા.
એ ભાઈ કદાચ વેળાએ હું વીરજીની માતા ધૂણવા આવી છું, કદાચ ભરૂચ મેચીને રાજકોટની બજારે કદાચ ધૂણવા ઉતરીએ છું
હે માળી.
હા.
અને ધુણ્યાનું કદાચ પ્રમાણ ના આપું જગતમાં મન વીરજીની માતાને ઓળખે કોણ?
હમ.
હા.
કદાચ તમે રાહ જોઈને બેઠા હશો અને કદાચ કોઈ બાઈનો વર્તો હશે અને કોઈ દીકરા બાબતની કોઈ વાત પડી હશે
હા, છે છે.
છે માં.
હા,
તો વેળાએ વીરજીની માતા આવી છે તો કદાચ તમારા ઓહુ નાલું છું જગતમાં મન વીરજીની માતા કોઈ નહીં પૂછે.
એ
હે.
પગે પડો ભાઈ.
કે ઓળતો કરી બેઠા હશો કે ભુવાજી આવે એટલે વાત નાખવી છે, કદાચ તો શાક શાક કોનો કોણ તો કદાચ વાત ના વાપરી જીવું તો જગતમાં મન વીરજીની માતાને ઓળખે કોણ?
હા હા હા.
રાવડું પંચવાળું
ના ના.
સાચું સાચું વાત કરી.
શૂટિંગ બરોબર છે.
ઘરનો કામકાજ જી.
એટલી ભક્તિ કરું, એટલી ભક્તિ કરું, બધાયનું સારું ઈચ્છું તો મારી ઉપર જ આવતું.
બીજા આજથી કદી અને કદાચ મારો ભગવાન મળતો હોય ને વેળાએ હું વિધિની માતા ધૂણવા આવી છું અને કદાચ તમારો અર્થો અભળ્યો હશે અને હોમા બાર મહિના થાય નવો દાડો ના જાવ લગતમાં હું વિધિની માતાને ઓળખે કોણ? એવું વેળાએ હું આ ટાઈમે એવું વેણ છોડીને જોતો મારો ભગવાન મળી રહ્યો છે અને હું વેળાએ વિધિની માતા બોલી રહી છું.
હે માં.
હે માતાજી, મારી માં.
સાચું.